એ પાછળ તો જો, કોણ છે એલા? એ ભાગ ભાગ, હાલ આ બાજુ જો. હા બસ, હા તો આવડે. હા ઝીંગાભાઈ, આવો નીકળો, હાલો, અહીંયા તમારી કાંઈ જગ્યા નથી. હાલો ગયા ગા, હાલો તમે મારી હારે.
અલા એ ભાઈ, એ બીજું તો બધું ગયું મેં, પણ તું તાર બાયડીને હાથમાં કેમ રાખે છે એ તો મને કે યાર. જો ભાઈ, એમાં એવું હે ને કે ભાઈ આપણે બધું આપણી હાથમાં રાખીએ, આપણી દીકુડી કે એમ જ કરે હો ભાઈ, આપણે કોઈના દબાવ બબાવમાં ન રહેવ્યો.
ફેકોડીનો ફેંકા મારે હો જોરદાર. બાકી તારે આવું શીખવું કે?
હા દીકુડી, દીકુ, હા હા, મેં વાસણ બાસણ ધોઈ નાખ્યા છે. હવે તું ક્યાં હવે અત્યારે? ના કપડાં કપડાં એલા ભાઈ મેં દોરીએ બોરીએ હુકાઈ દીધા છે. હવે યાર તું તું જોતો ખરી યાર, હમણાં ઘરે આવીને રસોઈ બસોઈ તમ તાર બધું કરીને. આ દીકા હમણાં ફોન કરું, અહીંયા મિટિંગમાં જાઉં છું. આ દીકા ઘરે આવીને રસોઈ બનાવી નાખી, તું કઈ કા ફોન મૂક, આવજો. તો જોયું તમે આપણે કેમ આપણી બાયડીને ઘામાં રાખી, જબરો ભાઈડો.